હું મારા બ્યુટી પાર્લરમાં ગ્રાહકના વાળ સેટ કરી રહ્યો હતો. અચાનક એક અત્યંત સુંદર યુવતી પોતાની નાનકડી દીકરીને લઈને મારા પાર્લરમાં પ્રવેશી. તે દેખાવમાં ખૂબ જ મનમોહક હતી. કદાચ તે વિધવા હતી, કારણ કે તેના માથા પર સિંદૂરનું કોઈ નિશાન નહોતું. તેમ છતાં તેની સુંદરતા અદ્ભુત લાગી રહી હતી. મેં તેની દીકરીને વાળ કાપવા માટે ખુરશી પર બેસાડી અને તેની માતાને પૂછ્યું કે વાળ કેવા કાપવા છે. ત્યારે તે મારી નજીક આવી. અમારી નજરો એકબીજામાં ખોવાઈ ગઈ. તે મારી આંખોમાં ઊંડે સુધી જોવા લાગી અને અમારા ચહેરા પર એકબીજાની ખૂબ નજીક આવવા લાગ્યા. નમસ્કાર મિત્રો, મારું નામ આકાશ છે અને મારી પાસે એક નાનકડું બ્યુટી પાર્લર છે. મેં ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ પૂરો કર્યો હતો. ભણતર પૂરું થયા પછી પણ સારી નોકરી ન મળી અને જ્યાં મળી ત્યાં પગાર ખૂબ ઓછો હતો. તેથી મેં નક્કી કર્યું કે પોતાનો જ બ્યુટી પાર્લર શરૂ કરવું. વાળ કાપવાનું અને બ્યુટી પાર્લરનું કામ મેં મારા એક મિત્ર પાસેથી શીખ્યું હતું. તેને પણ પોતાનું પાર્લર હતું. તેણે મને 3-4 મહિના સારી રીતે તાલીમ આપી અને પછી મેં પોતાનું બ્યુટી પાર્લર ખોલ્યું. શહેરનો આ નાનો વિસ્તાર હતો. શરૂઆતમાં ગ્રાહક ઓછા આવતા હતા, પણ ધીમે ધીમે લોકો આવવા લાગ્યા. મારા દ્વારા કરાયેલી હેરસ્ટાઇલ અને ફેશિયલને બધાને ખૂબ ગમવા લાગ્યા અને એટલે જ ધીમે ધીમે ગ્રાહકોની સંખ્યા વધવા લાગી. તેનાથી મને સારી કમાણી થવા લાગી. પણ હવે મારી ઉંમર લગ્નની થઈ ગઈ હતી. ઘરવાળા મારા માટે છોકરીઓ જોવા લાગ્યા હતા, પણ ઘરની આર્થિક સ્થિતિ મધ્યમ હોવાથી અને જ્યારે લોકો સાંભળતા કે હું બ્યુટી પાર્લર ચલાવું છું તો ઘણા સંબંધ નકારી દેતા. જોકે કોઈ સરકારી કે પ્રાઇવેટ નોકરી કરતાં મને આ ધંધામાંથી વધુ આવક થતી હતી, એટલે આ કામ છોડવાનો મારા મનમાં કોઈ વિચાર જ નહોતો. લોકોની વાતો તો ચાલતી જ રહે છે, કોઈ પ્રશંસા કરે છે તો કોઈ ટીકા કરે છે. પણ એક દિવસ એવું બન્યું જેણે મારી આખી જિંદગી બદલી નાખી. સવારે લગભગ 11 વાગ્યે એક અત્યંત આકર્ષક સ્ત્રી પોતાની નાની દીકરીને લઈને મારા પાર્લરમાં આવી.
તે સ્ત્રી એટલી સુંદર હતી કે હું તેને જોઈને જ અટકી ગયો. તેણે લીલા રંગની સલવાર કમીજ પહેરી હતી, જેથી તેની ગોરી રંગત વધુ નિખરી રહી હતી. તેના વાળ ખુલ્લા હતા અને માથા પર સિંદૂર નહોતું, પણ તેમ છતાં તે અદ્ભુત લાગી રહી હતી. તે ધીમે ધીમે અંદર આવી અને બોલી, મારી દીકરીના વાળ કાપવાના છે. મેં હસતા હસતા કહ્યું, હા બિલકુલ. મેં તેને પાસેના સોફા પર બેસવાનું કહ્યું. તે પોતાની દીકરીને ગોદમાં લઈને બેસી ગઈ. હું બીજા ગ્રાહકના વાળ સેટ કરી રહ્યો હતો અને અરીસામાંથી વારંવાર તેની તરફ જોઈ રહ્યો હતો. સાચું કહું તો તે મને ખૂબ જ આકર્ષક લાગી રહી હતી. સામેના ગ્રાહકનું કામ પૂરું કરીને મેં તેની નાની દીકરીને ખુરશી પર બેસાડી અને તેની માતાને પૂછ્યું, વાળ કેવા કાપવા છે? તેણે કહ્યું, જેમ તમે કાપવાનું શરૂ કર્યું. તે મારી નજીક આવીને સમજાવવા લાગી. જ્યારે તે એટલી નજીક આવી ત્યારે મારું દિલ જોર જોરથી ધડકવા લાગ્યું. તેનો મધુર અવાજ મારા કાનમાં ઉતરી રહ્યો હતો અને હું તેના ચહેરા તરફ જોઈને કામ કરી રહ્યો હતો. અચાનક તેણે મારી તરફ જોયું. અમારી નજરો ટકરાઈ. મેં તરત જ નજર નીચે કરી લીધી અને વાળ કાપવા પર ધ્યાન આપ્યું. તેણે હળવી મુસ્કાન આપી. ત્યારે તેને યાદ આવ્યું કે તેને પૈસા લાવવાના ભૂલી ગઈ હતી. તેણે કહ્યું, 2 મિનિટમાં આવું છું, પૈસા લઈને આવું છું. તે બહાર ગઈ ત્યારે મેં દીકરીને પૂછ્યું, તારું નામ શું છે? તેણે કહ્યું, આરાધ્યા. મેં પૂછ્યું, તમે લોકો ક્યાં રહો છો? તેણે નિર્દોષતાથી કહ્યું, અમે અહીંયા નાની નાની માસી પાસે રહીએ છીએ. મેં પૂછ્યું, નાની માસીની પાસે કેમ? તમારે આ ઘરમાં કેમ નથી જતા? એટલે નાની દીકરી હતી, પણ તેણે જે જવાબ આપ્યો તેનાથી મારું દિલ હલ્લી ગયું. તેણે કહ્યું, મારા પપ્પા ભગવાન પાસે ગયા છે, હવે ક્યારે પાછા નહીં આવે. એમ કહેતા તેની આંખોમાં આંસુ આવી ગયા. હું ચૂપ થઈ ગયો અને આગળ કંઈ પૂછવાની હિંમત ન થઈ. મેં પ્રેમથી તેના ગાલ પર હાથ ફેરવ્યો. તે ખૂબ જ પ્યારી લાગી રહી હતી. થોડીવાર પછી તેની માતા પાછી આવી. ત્યાં સુધીમાં મેં દીકરીના વાળ પૂરા કાપી દીધા હતા અને તેને એક ચોકલેટ પણ આપી દીધી હતી. દીકરી મારી ગોદમાં બેઠી હતી.
તેની માતાએ જ્યારે તેને મારી ગોદમાં જોઈ ત્યારે બસ મને જોઈ રહી. પછી જાણે હોશમાં આવી અને પૂછ્યું, કેટલા પૈસા થયા? મેં રકમ કહી. તેણે પૈસા મારા હાથમાં આપવા માંડ્યા. મેં કહ્યું, રહેવા દો. પણ તેણે જબરદસ્તી મારા હાથમાં પૈસા મૂકી દીધા. મેં થોડી હિંમત કરીને કહ્યું, સોરી, માફ કરજો, પણ મને તમને એક વાત પૂછવી છે. તેણે કહ્યું, હા પૂછો. મેં કહ્યું, તમારી દીકરી કહેતી હતી કે તેના પપ્પા ભગવાન પાસે ગયા છે, શું આ સાચું છે? આ સાંભળતા જ તેની આંખોમાં પણ આંસુ આવી ગયા. તે થોડીવાર ચૂપ રહી, પછી ધીમા અવાજે બોલી, હા સાચું છે. અમારા લગ્નને 7 વર્ષ થયા હતા. લગ્નના 3 વર્ષ પછી જ આ દીકરી થઈ હતી. અમારું જીવન સુખી ચાલી રહ્યું હતું, પણ અચાનક તેના પિતાનું ઓફિસમાં કામ કરતાં કરતાં અવસાન થઈ ગયું. તે પછી તેના ઘરવાળાઓએ અમને ઘરમાંથી કાઢી મૂક્યા. લોકો મને અપશુકની કહેવા લાગ્યા. બધા પ્રકારની વાતો કરીને મને તાણા મારવા લાગ્યા. મજબૂરીમાં હું મારા માતા પિતાની પાસે આવી ગઈ અને હવે અહીંયા જ રહું છું. મેં કહ્યું, સોરી, મારો ઈરાદો તમને દુઃખ આપવાનો નહોતો. તેણે કહ્યું, એવું કંઈ નથી. પછી મેં ધીમેથી તેનો હાથ પકડ્યો અને પૈસા તેના હાથ પર પાછા મૂકી દીધા. એમ કરતાં જ તેણે મારી આંખોમાં જોયું. મેં કહ્યું, આ પૈસા મને નથી જોઈતા. તે ના પાડી રહી હતી, પણ મેં જબરદસ્તી તેના હાથમાં પૈસા મૂકી દીધા. ત્યારે તેણે કહ્યું, ચાલું છું. મેં કહ્યું, અરે એક વાત, તમારું નામ? તેણે જવાબ આપ્યો, મીરા, અને દરવાજાની બહાર નીકળી ગઈ. જતાં જતાં તેણે ફરી એકવાર મારી તરફ જોયું, હળવી મુસ્કાન આપી અને ચાલી ગઈ. મને તે ખૂબ ગમી ગઈ હતી. આખો દિવસ મારું કામમાં મન ન લાગ્યું. વારંવાર તે પ્યારી દીકરી અને તે સુંદર સ્ત્રી મારા મનમાં ફરી રહી હતી. હું વિચારતો હતો કે આ સ્ત્રી પર આવી સ્થિતિ કેવી રીતે આવી હશે? ભગવાને તેના જેવી સાદી અને સુંદર સ્ત્રી સાથે આવું કેમ કર્યું હશે? તેના કેટલાય દુઃખ હશે. સાંજે ખાઈને સૂવા ગયો તો મારી આંખો સામે તેનો ચહેરો જ ફરતો રહ્યો. મારે તેની સાથે ફરી મળવું હતું, એટલે બીજે દિવસે સાંજે 5 વાગ્યે હું પાર્લર બંધ કરી અને નજીકની પાર્ક પાસે બેસી ગયો. તેનું ઘર ત્યાં જ નજીક હતું.
લગભગ 5:30 વાગ્યે તે કપડાં ધોતી હતી. હું પાર્કની બેન્ચ પર બેઠો હતો. અચાનક તેની નજર મારા પર પડી. તે થોડી આશ્ચર્યચકિત થઈ, પણ પછી મુસ્કુરાઈ. અમારી નજરો વારંવાર મળી રહી હતી. થોડીવાર પછી હું ઉઠીને ઘરે ચાલ્યો ગયો. તે દિવસે મને ખૂબ સારું લાગ્યું. હવે આ રોજનો ક્રમ બની ગયો. હું રોજ સાંજે 5 વાગ્યે પાર્લર બંધ કરીને પાર્કની પાસે જઈને બેસતો અને તે પણ જાણી જોઈને કપડાં ધોવાના બહાને બહાર આવતી. અમે બંને ફક્ત નજરોથી વાતો કરતા, હસતા અને કંઈ ન બોલ્યા છતાં ઘણું બધું કહી દેતા. તેની પાસે મોબાઈલ નહોતો અને મને તેને મોબાઈલ આપવાનું પણ યોગ્ય ન લાગતું, કારણ કે ઘરવાળાઓને શંકા થઈ જાય. એક દિવસ મેં હાથના ઈશારેથી કહ્યું કે મને મળ, પણ તે આવી ન શકી. લગભગ 20-25 દિવસ પછી તે ફરી પોતાની દીકરીને લઈને વાળ કાપવા આવી. તે વખતે મેં તેની સાથે ઘણી વાતો કરી. મેં પોતાનું નામ કહ્યું અને પછી કહ્યું, વાળ કેવા કાપવા છે બતાવો. તે ફરી ખુરશીની નજીક આવી. તેની દીકરી અમારી વચ્ચે બેઠી હતી. તે મને સમજાવી રહી હતી કે વાળ કેવા કાપવા છે અને હું ધ્યાનથી સાંભળી રહ્યો હતો. મેં ધીમેથી તેનો હાથ પકડ્યો અને તેણે મારી તરફ જોયું. અમારી નજરો ફરી ટકરાઈ. થોડીવાર પછી મેં મારો હાથ પાછો ખેંચ્યો અને કહ્યું, તમે અહીંયા જ ઊભા રહો, હું વાળ કાપું છું, પણ બરાબર બતાવો કે કેવા કાપવા છે. હવે વાળ કાપતા કાપતા અમારી નજરો ફરીવાર કરવા લાગી. જ્યારે પણ તે સમજાવતી તેનો ચહેરો થોડો આગળ આવતો અને હું ધીમે ધીમે પોતાનો ચહેરો તેની નજીક લઈ જવાનો પ્રયત્ન કરતો. તે હસતી અને હું પણ હસી પડતો. એક વખત વાળ કાપતા કાપતા અમારા ચહેરા ખૂબ નજીક આવી ગયા. તે થોડી કાપી ગઈ અને તરત જ પાછળ ખસીને સોફા પર બેસી ગઈ. વાળ કાપીને મેં તેની દીકરીને 10 રૂપિયા આપ્યા અને કહ્યું, જા ચોકલેટ લઈ આવ. દીકરી પાસેની દુકાનમાં ચોકલેટ લેવા ગઈ. તે દરમિયાન મેં મીરાનો હાથ પોતાના હાથમાં લીધો, તેને નજીક ખેંચી અને ફરી એક ચુંબન લીધું. તે સમયે તેણે પણ મેં ધીમેથી કહ્યું, મને તું ખૂબ ગમે છે. હું તને સાચો પ્રેમ કરવા લાગ્યો છું. એક દિવસ કોઈ કામથી મારે તાલુકાના મુખ્યાલયે જવું હતું. તે મારા પાર્લર પાસે આવી. તે સમયે હું પાર્લર ખોલી રહ્યો હતો. તેણે મારી તરફ જોઈને મુસ્કુરાતા કહ્યું, હું તાલુકામાં જાઉં છું, મારું બેંકમાં કામ છે. મેં હસીને પૂછ્યું, શું હું પણ આવું? તે શરમાઈ. તેને હા કહેવું હતું પણ સીધા શબ્દોમાં ન કહી શકી. પણ તેની આંખોમાંથી બધું સમજાઈ ગયું. મેં તરત જ પાર્લર બંધ કર્યું અને તેને કહ્યું કે થોડી વાર દૂર જઈને મારી રાહ જો, જેથી કોઈ જોતું નથી ને. તે ચાલતી ચાલતી ઘણે દૂર ગઈ અને હું બાઇક લઈને પાછો ગયો. તેને બાઇક પર બેસાડી અને અમે બંને તાલુકા મુખ્યાલયે પહોંચ્યા. તેનું બેંકનું કામ પૂરું થયા પછી મેં તેને અને તેની નાની દીકરીને એક સારી રેસ્ટોરન્ટમાં લઈ ગયો. ત્યાં બંનેને તેમના પસંદનું ભોજન ખવડાવ્યું. તેમણે પેટ ભરીને ખાધું અને ખૂબ ખુશ થયા. તેમને ખુશ જોઈને મારું મન પણ પ્રસન્ન થઈ ગયું, કારણ કે તેમની ખુશી જ મારા માટે સાચું સુખ હતી. તેની સાથે સમય વિતાવવામાં જે શાંતિ મળતી તે અલગ જ હતી. રેસ્ટોરન્ટની નજીક એક નાની ટેકરી હતી. મેં તેને કહ્યું, શું તું તે ટેકરી પર ફરવા જઈશ? તેણે તરત જ હા કહી. પછી મેં તેને અને તેની નાની દીકરીને લઈને ટેકરી તરફ ગયો. રસ્તામાં દીકરી માટે ખાવા પીવાની વસ્તુઓ પણ લઈ લીધી. અમે ધીમે ધીમે ચાલતા ઉપર પહોંચ્યા. ત્યાં ઠંડી હવા ચાલી રહી હતી. તેની સાથે ફરવું ખૂબ સારું લાગી રહ્યું હતું. ફર્યા પછી અમે બંને એક મોટા ઝાડ નીચે બેઠા. થોડી વારમાં તેની નાની દીકરી ઊંઘી ગઈ. ટેકરી પરથી નીચે ઉતરતા મેં તેને કહ્યું, મને તું ખૂબ ગમે છે. હું તને સાચો પ્રેમ કરું છું અને તારી સાથે લગ્ન કરવા માંગુ છું. તેણે મારી તરફ જોઈને કહ્યું, મારા તો પહેલેથી જ લગ્ન થયા છે, શું તને આ સ્વીકારશે? મેં ઝીઝક વગર કહ્યું, હા, મને આ મંજૂર છે. આ સાંભળીને તેનો ચહેરો ખીલી ઉઠ્યો. તેણે પોતાની દીકરીને પૂછ્યું, બેટા, તને આ પપ્પા ગમશે? દીકરીએ તરત જ કહ્યું, હા, ખૂબ ગમે છે.
આ મને હંમેશા હસાવે છે, મારી સાથે ખૂબ પ્રેમથી વાત કરે છે. તે જ વખતે દીકરીએ પહેલી વખત મને પપ્પા કહીને બોલાવ્યો. મેં તેના ગાલ પર એક પ્યારું ચુંબન કર્યું. દીકરી ખૂબ ખુશ થઈ ગઈ. મેં મીરાને કહ્યું, જેટલી તું મને પ્રિય છે એટલી જ તારી દીકરી પણ મને પ્રિય છે. હું તેને એક પિતાનો સાચો પ્રેમ આપીશ. આ સાંભળીને મીરાની આંખોમાં આંસુ છલકાઈ ગયા. તેણે મને કસીને ગળે લગાવી લીધો અને રડવા લાગી. મેં તેને હિંમત આપી. બીજે દિવસે મેં મારા માતા પિતાને કહ્યું કે મને તે છોકરી સાથે લગ્ન કરવા છે અને એ પણ કહ્યું કે તેને એક દીકરી છે. શરૂઆતમાં તેમને થોડું અજીબ લાગ્યું, પણ મારો પ્રેમ અને આગ્રહ સામે તેઓ પણ માની ગયા. પછી હું મારા માતા પિતા ત્રણેય મીરાના ઘરે ગયા અને ત્યાં તેના ઘરવાળાઓને કહ્યું કે હું તેમની દીકરી સાથે લગ્ન કરવા માંગુ છું, જો તેઓને મંજૂર હોય. આ સાંભળીને તેઓ પણ ખુશ થયા, કારણ કે તેમની દીકરીને શહેરનો જ એક સારો છોકરો મળી રહ્યો હતો. તેઓ મારા સ્વભાવ અને પરિવારને પહેલેથી જ જાણતા હતા. તેમની દીકરી વિધવા હતી અને એક દીકરીની જવાબદારી કોણ ઉપાડશે એ તેમની સૌથી મોટી ચિંતા હતી. પણ ભગવાને તેમને માટે સાચા સમયે સાચા માણસને મોકલી દીધો હતો, એટલે તેમને પણ કોઈ વાંધો ન કર્યો. આ રીતે મને તેમનો સંપૂર્ણ સમર્થન મળ્યું. જ્યારે પણ હું તેમના ઘરે જતો ત્યારે તેઓ મને ખૂબ માન, સન્માન અને પ્રેમથી રાખતા. મને પરિવારનો જ ભાગ માનતા. લગ્ન પછી અમે બંને ખૂબ ખુશ રહેવા લાગ્યા. અમારી દીકરી ધીમે ધીમે મોટી થઈ રહી છે. હવે મીરા ગર્ભવતી છે, જેથી તે વધુ ખુશ છે. તેને ફરીથી પતિનો સહારો મળ્યો, જે પહેલાં તેનાથી છીનવાઈ ગયો હતો. અને મને પણ મારા મન મુજબ એક સુંદર, પ્રેમ કરનારી પત્ની મળી. તે મારા પર જીવન છોડી દે છે, મારી દરેક નાની મોટી જરૂરિયાતનું ધ્યાન રાખે છે. અમે બંને અત્યંત સુખી છીએ. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.